ભાદરવા સુદ નોમના દિવસે મેઘરજ નગરના રામદેવજી મહારાજની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ભાદરવા સુદની નોમ હોવાથી ગુજરાત, રાજસ્થાન અને અન્ય રાજ્યોમાં પણ રામદેવજી મહારાજની શોભાયાત્રા નીકાળવામાં આવે છે. માલપુરથી મેઘરજ નગરના મુખ્ય માર્ગ ઉપર ડીજેના તાલ સાથે રામદેવજી મહારાજની શોભાયાત્રા નીકાળવામાં આવી, જેમાં હજારોની સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. મેઘરજ નગરના પંચવટી વિસ્તારમાં રામદેવજી મહારાજના મંદિરના શિખર ઉપર નવનેજા ધજા ચડાવવામાં આવી છે. મંદિર પરિસરમાં ભજન, કીર્તન, આરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
રામાપીરના મંદિર પર અડતાલીસમો નેજા ઉત્સવ, પાટ ઉત્સવનો પ્રોગ્રામ આજ તારીખ એક એક નવ પચીસના રાખેલ છે. દરેક ભક્તોને આમંત્રણ આપી નેજા ઉત્સવ જોરશોરથી ઉજવવામાં આવે છે. રામાપીરના મંદિરમાં વરઘોડા સાથે નેજાનો પાટ ઉત્સવ અને પ્રસાદ, મહાપ્રસાદ પણ પ્રોગ્રામ રાખેલ છે.